તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. આજે આપણે જવાનું છે ગણપતિ દાદાની મૂર્તિ લેવા, તો અમે લોકો નીકળી ગયા છીએ કારખાનામાં. મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, આ છે ડાયમંડ નગર અને આપણે જવાનું છે ગણપતિ દાદાની મૂર્તિ લેવા. તો કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો.
તો આ છે આપણે ડાયમંડ નગરમાંથી અત્યારે ગાડી લઈને નીકળી ગયા છીએ મિત્રો, અને આપણે જવાનું છે ગાંધીબાગે ગણપતિ બાપાની મૂર્તિ લેવા છે. આપણે ગણપતિ બાપા બેહાડવાના છે, એટલે આપણે પહોંચી ગયા હેવન હોટલે અને આપણે અહીંયાથી નીકળી ગયા છીએ જે કુબેરબાગ થઈને ગાંધીબાગવાળા રોડે અત્યારે ફાઇનલી પહોંચવા આવી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો અમારી પાછળ આ આપણે ગાંધીબાગ ગણપતિ દાદા બે સાઈડે આવવા મળ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક પણ ઘણું બધું ગણપતિ લેવા ગાંધીબાગ આવી ગયું છે મિત્રો. કોર્ટ પાસે તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે અહીંયા ગાડી ઊભી રાખીને હવે આપણે અહીંયા ગણપતિ દાદાને ભાવ પૂછવાનો છે મિત્રો.
હાલે ગાડી જો તમારા એક બે જણ આયા ઉભી રહ્યા, બે આ બાજુ આગળ ગાડી ઉભી રહે.
તો તમે જોઈ શકો છો આ પણ ટેમ્પામાં ગણપતિ દાદાને લઈને જાય છે આ લોકો.
હા, વાંધો નહીં, વાંધો નહીં. બરોબર, હવે તમે બીજું
અને આ બધી નાના નાના ગણપતિ જે તમારે ઘરે બેસાડવા હોય તો એના માટે નાના છે, અને કોઈક મોટા પણ લઈ જાય છે મિત્રો. એનો વણ ગણપતિનો ભાવ થોડોક વધારે છે મિત્રો. તો આપણે બધા ગણપતિ ધીમે ધીમે કરીને આપણે જોઈ લઈએ ને આપણને એમ લાગે કે આપણે એટલા નાના કે મોટા મીડિયમ આપણે ગણપતિ લઈ જવાના છે મિત્રો, તો એના માટે આપણે પહેલાં જોઈ લઈએ. અને આ બધા આપણે ગણપતિ આજે ઘણા આવેલા છે મહુવામાં, તમે લોકો જોઈ શકો છો. માટીના જે આમાં કલર કામની અમુક વસ્તુ બાકી છે. અને આ છે માટીના આપણે સાફાવાળા ને એવા બધા ગણપતિ દાદા, કેટલી પ્રકારના મૂર્તિ અહીંયા તમને મળી જાય મિત્રો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો,
શું છે ગોબા?
જેથી કરીને અમારા તમને આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
કેમાં?
તો તમે જોઈ શકો છો મિત્રો, જો આ આપણે છે ગણપતિ દાદાની મૂર્તિ. તમને ઘણી મૂર્તિ આજે હું બતાવી વિડીયોમાં, તમે કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. અને જેવા તમારે ગણપતિ લેવા હોય એવા મિત્રો અહીંયા ગાંધીબાગે આપણે મળી જાય છે તમને મહુવામાં. ને અમારે વારે વારે ગણપતિ અહીંયા તો આ લોકો વેચવા આવે છે, એટલે આપણને અહીંયાથી મળી જાય છે મિત્રો રિઝનેબલ ભાવમાં. અને સરસ સરસ મૂર્તિઓ પણ મળી જાય છે.
ભલે ભલે.
આપણે તો લાલબાગના રાજા ગોતવાના છે મિત્રો, તો મળી જાય તો એ લઈ જવાના, નકર પછી બીજા ગણપતિ દાદા તો આપણે લઈ જ જવાના છે મિત્રો બેસાડવા માટે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે બધા તમને બધા ગણપતિના દર્શન કરાવી દો મિત્રો. જે તમને ગમે એ તમે ગાંધીબાગ આવી અને લઈ જઈ શકો છો મિત્રો. તો પબ્લિક ઘણું બધું છે ને ઘણી જાતના ગણપતિ તમને વિડીયોમાં જોવા મળશે. અને કમેન્ટમાં જય ગણપતિ દાદા લખી નાખજો મિત્રો.
જુઓ, અત્યારે વાનમાં બેહાડી દીધા છે ઉપર મેજિકમાં, અને એ લોકો પણ લઈ જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક જોવો તમે ખાલી, બધા ગણપતિ દાદા લેવા જ આવ્યા બધા, કારણ કે કાલે છે ગણેશ ચતુર્થી એટલે ગણપતિ બેસાડવાના છે મિત્રો.
કોઈ આ મૂર્તિના આઠ હજાર આઠસો ને એકાવન રૂપિયા છે ભાઈ.
એટલે બધા પોતપોતાના ઘરે, પોતપોતાના એરિયામાં અને પોતપોતાના કારખાનામાં ગણપતિ દાદાનું જે બેસાડવાનું છે એ વિધિ કાલમાં થઈ જશે, એટલે આજે બધા લેવા આવી ગયા છે મિત્રો.
એ મુકા મોર વાળા ગણપતિ દાદા.
તમે જોઈ શકો છો વિડીયામાં કેટલી જાતના ગણપતિ દાદા તમને બતાવવાના છે મિત્રો. અને કમેન્ટમાં જય ગણપતિ પાછા લખજો. અમારે તો મહુવામાં જોવો ભાઈ, ફૂલ મોજ ગણપતિ દાદાની હો ભાઈ, જોવો તમે હે ને, નવીન જાતની મૂર્તિ આ વખતે ગણપતિ દાદાની આવેલી છે ભાઈ.
આ ગણપતિ દાદાના સોળ હજાર ભાવ છે ભાઈ, સોળ હજાર એકસો ને એકાવન રૂપિયા. જે કોઈને લેવો હોય તો ગાંધી બાગે આવી જાઓ.
તો તમે લોકો જોઈ શકો છો,
હે ભાઈ,
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો
હે ભાઈ, આ ગણપતિ દાદાનું શું છે મૂર્તિનું?
અને કમેન્ટ કરજો મિત્રો, અને લાઈક પણ કરી દેજો અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે.
પેલા છ હજાર.
કમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો. જોઈ શકો છો કેટલી પ્રકારના ગણપતિ દાદા છે મિત્રો. અને આજે આપણે ગણપતિ લઈ જવાના છે બેસાડવા માટે. તો તમે જોઈ શકો છો, આપણે જો આ ગાંધીબાગે ગણપતિ દાદાનો હોલ બનાવી નાખ્યો છે બેસાડવા માટે મિત્રો, જોઈ શકો છો આ વિડીયોમાં. તો તમે કેટલું પબ્લિક અત્યારે ઘણું આવી ગયું છે મિત્રો. આપણે બહુ વહેલા આવી ગયા હતા એટલે આ બધો ગણપતિ દાદા માટે શણગાર છે મિત્રો. હજી આપણે શણગાર પણ લેવાનો છે. અને આ જો નાળિયેરના સાલાના બનાવેલા ગણપતિ દાદા છે મિત્રો, જોઈ શકો છો કેટલા સરસ છે આ ગણપતિ દાદા, જોવો તમે, જો છે ને
ગોપાલ મૂર્તિ હોય ગોપાલ.
નાળિયેરના સાલાથી બનાવેલા છે ગણપતિ દાદા. જો ભોળાનાથના સ્વરૂપમાં છે ગણપતિ દાદા, તમે મિત્રો જોઈ શકો છો. જો લાલબાગના રાજા કહેવાય છે. જુઓ તમે કેટલી બધી મૂર્તિ તમને અહીંયા જોવા મળે છે મિત્રો. આજે વિડીયોમાં આપણે બધી મૂર્તિ તમને બતાવી દેવાની છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે તમને બધી મૂર્તિના આપણે દર્શન કરવાના છે મિત્રો. પબ્લિક છે ઘણું, પણ વાંધો નહીં આવે, ધીમે ધીમે જોઈ શકો છો.
બોલો બોલો.
આ મોટરમાં ફોર વ્હીલમાં અંદર લઈ જાય છે ગણપતિ દાદાને બેસાડીને મિત્રો.
અહીંયા તમને રિઝનેબલ ભાવમાં પણ ગણપતિ દાદાની મૂર્તિ મળી જાય છે. કમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો. ટ્રાફિક થોડુંક થઈ ગયું છે ધીમે ધીમે, કારણ કે પાંચ સાડા પાંચ વાગી ગયા છે એટલે.
હા જો ભાઈ.
તો તમને ગણપતિ દાદાના દર્શન કરાવું છું મિત્રો, એટલે કમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો. પબ્લિક વધારે થોડુંક આવવા મળ્યું છે અત્યારે ગણપતિ દાદાની મૂર્તિ લેવા બધા.
ઓલા ભાઈ આવી ગયા. નો અહીંયા આવી ગયા.
જોઈ શકો છો મિત્રો, જો
પંદર હજાર રૂપિયા કિંમત છે.
આ મૂર્તિ ઘણી સરસ છે અને મોટી પણ છે. લગભગ સોળ હજારની મૂર્તિ હતી મિત્રો,
મૂકોની ગયા છે આલા.
તમે જોઈ શકો છો. તો અમે લોકો ગણપતિ દાદાના આટામાં થાકી ગયા એટલે અમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરવા, વડાપાવ ને દાબેલી ખાવા મિત્રો.
એ રામભાઈ ની ભાઈ અમારે
તો તમે પણ આવી જાઓ નાસ્તો કરવા.
આપી દે, ઉતારી લો. કાંઈ ને ગણપતિ જોવા જતા અમે નાસ્તો કર્યો.
તો આ અમે લોકો ગણપતિ લેવા આવ્યા, થાકી ગયા ગણપતિ દાદાની મૂર્તિ જોઈ જોઈને, પણ હવે હજી કાંઈ એટલે હવે વડાપાવ અને ખાઈ લઈએ અને પછી પાછા આપણે ગણપતિ દાદાની મૂર્તિ હજી આપણે લેવાની બાકી છે મિત્રો.
આ છે આપણું વડાપાવ, જોઈ લો. અમે ગણપતિ મૂર્તિ લેવા આવ્યા હતા ગણપતિ દાદાની, પણ અમે ભૂલતા રીતે એટલે નાસ્તો કરવા આવી.
આ તો તમને ખાલી બધા મૂર્તિના દર્શન કરાવવાના હતા એટલે અમે લોકો આવ્યા હતા, પણ તમે
તો ભાઈ અમે ગણપતિ દાદાની મૂર્તિ ગોતીએ છીએ. મોટી મૂર્તિના બહુ ઝાઝા ભાવ છે, એટલે હવે અમે થોડીક નાની મૂર્તિ ગોતીએ છીએ. જો મળી જાય તો હમણાં અમારે હવે લઈ જવી પડશે, નકર મોડું થાય થોડુંક. તો અમે આવ્યા છીએ ગણપતિ દાદાની મૂર્તિ લેવા ગાંધીબાગ રોડ. તમે જોઈ શકો છો મારી પાસે પબ્લિક. હવે આ ગોપાલભાઈ વાં હાલ્યા આવે છે, તો ચાલો તમને બતાવું. આ બધા હાલ્યા જાય છે. આજે આપણે ગાંધીબાગ રોડ જોઈ શકો છો મિત્રો.
તમે જોઈ શકો છો મિત્રો કેટલું પબ્લિક છે. એ મૂર્તિ અમારે ઘણી વાર મોવામાં આવેલી છે મિત્રો. એ આમ વડલી બાજુ હોતે પણ ઉતારે, ત્યાં પણ તમે એ લોકો લેવી તો જઈ શકો છો, પણ ત્યાં બહુ ભાવ હોય. અમારે તો અમે તો અહીંયા ગાંધીબાગે લઈ લઈએ ભાઈ, અહીંયા તો અમારે રિઝનેબલ ભાવમાં પડે છે. તો વિડીયો અમારો ક્યાંય તો આ આપણે લેવાની છે મિત્રો, તમે જોઈ શકો છો. જો આનો ભાવ છે લગભગ અંદાજે અમને પિસ્તાલીસો રૂપિયા કીધા છે મિત્રો. ને થોડીક બહુ મોટી મૂર્તિ છે, આપણે મીડિયમ લેવાની છે મિત્રો.
ભાઈ દાદા નું છે.
તો તમે જોઈ શકો છો આ
એ કેટલામાં કરીએ? હા, આવડી આપણે હજાર રૂપિયા.
હા યાર, ભૂકા લઈ લે એવું લાગે છે ભાઈ. લઈ જા.
બેહી જાઓ સંજયભાઈ. ચલો, હવે હાથની ધ્યાન રાખજો જરા.
સાઈડમાં નહીં રહી ને.
બે બે નો બે કાપી લે. હે હું જાય
તો તમે લોકો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
કાપી લે ગોપટ કાપી.
જોઈ શકો છો મિત્રો, પબ્લિક બહુ વધારે છે હો ભાઈ, કારણ કે બધા ગણપતિ લેવા જ આવેલા.
આગળ ભૂમિ
જુઓ, આ છે આપણે ગાંધીબાગ. અહીંયા અમારે કાલે ગણપતિ દાદાને બેસાડી દેવામાં આવશે મિત્રો, જોઈ લો.
બસ રાખ. રમકડા
ને આ છે આપણે ગાંધીબાગનો નજારો, તમે જોઈ શકો છો.
જો અહીંયા રહ્યો મેળો, આ બાજુ મેળો દેખાય.
તો બધા મેળો નાનો એવો જામ્યો છે છોકરાઓનો મિત્રો, તમે જોઈ શકો છો.
બાપા, એમાં હાથ હલ્લા કરી કાંઈ જોવે નહીં, હરખું આવું જોઈએ
તો હવે અમે લોકો અહીંથી નીકળી જઈએ અમારે ગામડા દુધાળા તરફ, કારણ કે અમારે તો હજી શણગાર
અહીંયા અહીંયા
ગણપતિ સામાન શણગાર લેવા બધું ભાઈ કેવું બધું.
લેવાનો છે. એટલે અમે આવી ગયા દુકાને, ગણપતિ દાદાનો શણગાર લેવાનો છે.
ગણપત દાદા નો શણગાર લેવા આવી ગયા અમે ભાઈ.
કાલે અમારે દાદાને બેસાડવાના છે એટલે થોડોક શણગાર લઈ લઈએ.
કાપી નાખ. આ છે ગણપત દાદા માટે હાર અને શણગાર, જે આપણે ગણપત દાદા બેહાડિયાના માટે શણગાર લેવા અમે લોકો આવી ગયા છીએ મિત્રો, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો હાર ને ફૂલ ને એવું બધું અમારે લેવાનું છે મિત્રો. તો હવે અહીંયા આવી ગયા છીએ દુકાને.
આ છે દુકાન અને અહીંથી આપણે આ બધું ગણપત દાદા માટે હાર ને શણગાર ને એવું બધું લેવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં.
બધું બહાર બધે હાર ને એવું છે મિત્રો, તમારે લેવો હોય તો તમે પણ અહીંયા આવી જજો. જે ભાવેશ ટ્રેડિંગની સામું છે સર.
મારી પાસે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે આપણે ગણપત દાદાનો શણગાર લેવા માટે અમે લોકો આવી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. આ છે આપણે હાર ને એવું બધું શણગાર કરવા માટે જે ગણપતિ અમે લોકો બેહાડવાના છીએ એના માટે અમે લોકો લેવા આવ્યા છીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગણપતિ દાદા માટે લેવાની છે હાર ને અમુક ઝુમર ને એવું બધી વસ્તુ ઘણી લેવાની છે શણગાર માટે. અમે લોકો આવી ગયા છીએ અને અહીંયાથી હવે શણગાર લઈ અને અમારે નીકળી જવાનું છે ગામડે. અને પછી કાલે જગ્યા સરસ એકી બનાવીને પછી આપણે બેસાડી દેવાના છે બાપાને.
આપણ આપી દે.
તો કમેન્ટમાં જય ગણપતિ બાપા લખી દેજો મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય ગણપતિ બાપા.